નમસ્કાર મિત્રો, આજનો વિષય છે vruddho માટે ખાસ આરોગ્યના દ્રષ્ટિકોણે જરૂરી એવા 7 ફળો જેને ખાવાથી હાડકાં કમજોર થાય છે, પગમાં દુર્બળતા આવે છે અને શારીરિક તાકાત ધીમી થઈ જાય છે. મિત્રો, આપણે બધા માનીએ છીએ કે ફળો આરોગ્ય માટે લાભદાયી છે, પણ શું તમે જાણો છો, દરેક ફળ દરેક વયના વ્યક્તિ માટે હંમેશા યોગ્ય નથી. ખાસ કરીને જ્યારે વ્યક્તિ 60 વર્ષથી ઉપર જાય છે ત્યારે શરીરનું પાચનતંત્ર, હાડકાની તાકાત, નસોની કાર્યશક્તિ બદલાઈ જાય છે. અહીં અમે જે ફળોની યાદી આપીશું એ ફળો જો તમે દરરોજ ખાતા હોવ અને તમારી ઉંમર 60 કે તેના ઉપર હોય તો તમારું શરીર ધીમે ધીમે નબળું પડી શકે છે. ખાસ કરીને પગની તાકાત ઉપર તેનો સીધો અસર થાય છે. ચાલો હવે વિગતવાર જાણીએ એ ફળો વિશે. 1. કેળું. કેળું એ પાચનમાં ભારી હોય છે. હા, તેમાં પોટેશિયમ વધુ હોય છે, પરંતુ vruddho માટે ખૂબ વધારે માત્રામાં કેળું ખાવું મોટી ભૂલ બની શકે છે. ડાયાબિટીસ ધરાવતા વૃદ્ધોમાં બ્લડ શુગર તાત્કાલિક વધી શકે છે. કેળું શરીરમાં ચીબી રહી જાય છે, જેના લીધે પેટમાં ગેસ અને અપ્રાકૃતિક પાચન થાય છે. શરીરમાં જમણ પછી ઊંઘ આવી જાય છે અને ચાલવાની તાકાત ઘટે છે. 2. અનાનસ. અનાનસમાં છે વધારે એસિડ. વધારે એસિડ વૃદ્ધોના પેટમાં ગરમાશ અને એસિડિટી ઊભી કરે છે. ખાસ કરીને એવા vruddho જેમને ગઠિયા, સાંધાના દુખાવા અથવા પિત્તની તકલીફ હોય તેમને અનાનસ ખાવું ટાળવું જોઈએ. અનેકવાર અનાનસ પગની હાડકામાં પીડા વધારતો જોવા મળે છે. 3. દ્રાક્ષ. ગ્રેપ્સ. દ્રાક્ષ સામાન્ય રીતે મીઠી અને રસાળ હોય છે, પણ તેમાં વધુ પ્રાકૃતિક ખાંડ હોય છે. વૃદ્ધોને ધીમે ધીમે ડાયાબિટીસ અથવા મિગ્રેન જેવી તકલીફ ઊભી થાય. દ્રાક્ષની અંદર પાણી વધુ અને ફાઇબર ઓછું હોય છે, જેનાથી પેટ ફૂલતો રહે છે. પગમાં નસોની તકલીફ કે ઝણઝણાટ જેવી ફરિયાદ વધે છે. 4. આમ મેંગો. ઘણા વૃદ્ધોને આમ ગમે છે, પણ ભાઈ બહેનો, આમ અત્યંત મીઠું અને ગરમ તાસીર ધરાવતું છે. ઉંમરવાળા લોકોને વધુ કેલરીવાળું આમ ખાવાથી વજન વધે છે. આમ પચાવવું મુશ્કેલ છે, જેને લીધે પાચનમાં ખલેલ આવે છે અને પગના સાંધા દુખવા લાગે છે. શરીરમાં જમણ પછી ઊંઘ અને થાક લાગે છે. 5. નારંગી, મોસંબી, સિટ્રસ ફ્રૂટ્સ. એમાં વિટામિન સી વધુ હોય છે, પણ vruddho માટે વધુ એસિડવાળા ફળો ખાવું હાનિકારક છે. પેટના તણાવથી પગમાં ખેંચાવ અને નસોના દુખાવા થવાનું જોખમ હોય છે. પેશાબની તકલીફવાળાઓ માટે તો એવું ફળ ઝેર સમાન બની શકે છે. 6. તરબૂચ, વોટરમેલન. તરબૂચ પાણીથી ભરેલું ફળ છે. વૃદ્ધોમાં પાચન ક્રિયા ધીમી હોય છે, તેથી આટલું પાણીયુક્ત ફળ તાત્કાલિક પેટ ઠંડો કરે છે અને આફ્ટરવર્ડ ઠંડા પગ, સાંધા દુખવા, કમર દુખવા જેવી ફરિયાદ કરે છે. થોડીવાર માટે ઠંડક મળે પણ આફ્ટરવર્ડ કમજોરી લાગવા લાગે છે.
7. સફરજન એપલ. સફરજન વિશે મનાય છે કે દૈનિક સફરજનથી ડોક્ટર દૂર રહે. પણ મિત્રોને અહીં ખાસ વાત કહેવી છે, સફરજનમાં રહેલા તત્વો લોહીને વધારતા હોય છે. વૃદ્ધોમાં જો આયર્ન વધુ હોય અથવા પાચન નબળું હોય તો તેને લીધે પેટમાં ગેસ, કબ્જ કે ઝાડા જેવી સમસ્યાઓ થાય. દવા લેતા હો તો સફરજનના અસરથી તે દવાઓ શરીરમાં વિરુદ્ધ અસર કરે છે. vruddho માટે શું ખાવું જોઈએ? પપૈયું પાચનશક્તિ સુધારે, જામફળ ફાઇબરથી ભરપૂર, દૂધમાં નાખીને સૂકા મીઠા ફળો એનર્જી આપશે. દિવસમાં 1થી 2 ફળ પૂરતા છે, વધુ નહીં. પાણી પૂરતું પીવો અને તાજું ભોજન લો. સમાપન શબ્દો. મિત્રો, આજના વિડીયોમાં આપણે જોઈ લીધું કે વૃદ્ધોએ કઈ કઈ વસ્તુ ખાવા ટાળવી જોઈએ. ખાસ કરીને આ 7 ફળો તમારા શરીરને અંદરથી ધીમે ધીમે કમજોર કરી શકે છે. તમારું શરીર મજબૂત રહે, પગની તાકાત અને આત્મવિશ્વાસ જળવાઈ રહે એ માટે આ માહિતી જરૂરથી તમારા પરિવારના vruddho સુધી પહોંચાડો. જો તમે માતા પિતા માટે ચિંતિત છો તો આવું જ ભયમુક્ત અને આરોગ્યપ્રદ માર્ગદર્શન આપતી વિડીયોઝ જુઓ. અમારી ચેનલ Gujarati DharmBhaktiને જરૂર સબસ્ક્રાઇબ કરો. તમારું આરોગ્ય છે તમારી જાતની જવાબદારી.